નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિર ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરાઈ. આજ રોજ તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શિક્ષક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિદ્વાન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓએ આજના દિવસે શિક્ષકોની ભૂમિકા ભજવી હતી અને શિક્ષક બનેલ વિદ્યાર્થીઓ પેન્ટ શર્ટમાં ઇન મારીને આવ્યા હતા અને વિદ્યાર્થીનીઓ સાડીમાં સજ્જ થઈને આવી હતી. કાર્યક્રમ શરૂ કરતા પહેલાં પ્રાર્થના ગાન કરવામાં આવ્યું અને ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉઝમા કુરેશી પ્રિન્સિપાલ બન્યા હતા. શિક્ષક બનેલ વિદ્યાર્થીઓ માટે દૈનિક શિક્ષણ કાર્ય મુજબ આઠ તાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વિદ્યાર્થીઓ પટાવાળા તરીકે અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ થઈ કુલ એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેની ફરજ બજાવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંતે શાળાના પ્રિન્સિપાલે શિક્ષકોને શિક્ષક દિનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે શાળાઓની અંદર શિક્ષક દિન ઉજવવામાં આવે છે. તો શ્રીમતી એસબી સોલંકી વિદ્યા મંદિર નસવાડી હાઈસ્કૂલ ખાતે આજે એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ શિક્ષકમાં બનવા માટે ભાગ લીધેલ છે. દરેક શિક્ષક મિત્રો જે બન્યા છે એમનો આનંદ અને ઉલ્લાસ એમના ચહેરા પર દેખાઈ રહ્યો છે. તો આજના આ દિવસે મને પણ ગર્વ થાય છે કે મારી શાળામાં એકસો ને પિસ્તાલીસ બાળકોએ ભાગ લીધો છે. અશોક પટેલ, નસવાડી હાઈસ્કૂલ in charge Acharya.
Doctor Sarvepalli રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં એકસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ બાળકોએ ભાગ લીધો હતો શિક્ષક દિવસની ઉજવણીમાં. અને આજે મને પ્રિન્સિપલ બનવાનો મોકો મળ્યો અને બધા બાળકોએ અમારો બહુ સાથ આપ્યો હતો. અને આજે અમને ખબર પડી ગઈ કે શિક્ષકો અમારી પાછળ કેવી મહેનત કરે છે અને આજે બાળકો સાથે અમારો ખૂબ સારો અનુભવ થયો. કુરેશી ઉઝમા.